હેલો, દિલ્હીના બાદશાહે તેમના વઝીરોને પિંગલગઢ અને પોકરણગઢના રસ્તા વચ્ચે આડા ઓડા બાંધ્યા છે. આ બાજુ રત્નો રાયકો બેન saguna 5 વર્ષનો ભાણેજ મધરાતે સાંઢ ઉપર સવાર થઈ અને પોકરણગઢના રસ્તે ચાલ્યા જાય છે.
એ વીરા રતના
આજે ફરકે મારી આંખો, એ વીરા ફરકે મારી આંખો, હાંડડી ધીમે આંખો, એ વીરા હાંડડી ધીમે આંખો.
વીરા રતના સામે સોર લૂંટારા યુવા, સામે સોર લૂંટારા યુવા, હાંડડી ધીમે આકો.
એ વીરા રતના એ સામે ચોર લૂંટારા કોઈ ઊભા, એ વીરા ચોર લૂંટારા કોઈ ઊભા, હાંડડી ધીમે ધીમે આકો, એ વીરા હાંડડી ધીમે કો.
અરે બેની, હા તો કોઈ લૂંટારા હોય એવું લાગે છે, તમે જરા આ બાજુ આવો બેન.
બહુ સારું વીરા.
અરે ભાઈ, અમારા રસ્તામાંથી હટી જાઓ અને અમને જવાનો માર્ગ આપો.
ઓય મંગલો, આને માર્ગ જોતો કે લૂંટવો આપણે?
બોલો બાપુ, તમે જો એમ કરી નાખીએ.
આપણે આને લૂંટવા જ મોકલ્યો. હો,
હાલો તો લૂંટીએ.
અરે ભાઈ, અમને લૂંટવાના પરિણામ તમને સારા નહીં મળે, માટે અમારા રસ્તામાંથી હટી જાઓ.
પણ અમે ગમે એવા કામ કરીએ તો એ અમારા પરિણામ તો હારા મળતા જ નથી. હવે હું લેવા હારા લઈને ક્યાં જઈએ?
અને જોતાય નથી.
અને જોતાય નથી.
અરે મારો પીરજી કાળા કોટ કાઢશે
અરે ભલે કાઢે, બાકી તારે નહીં જોવાનું, એ અમારે જોવાનું.
એમ.
હા એમ. એ મંગલા, આ ભાષણ કર્યા કરશે, બાકી એને લૂંટી લ્યો, હાંડજો લઈ લ્યો, હોટી લઈ લ્યો ને બાંધી લ્યો એને.
બોલો બાપુ. હલો હાલો, હાંડિયો લઈ લો.
હાલો, પેલા એક લઈ લ્યો એને. ઓય જ્યાં મૂકી દે કઈ કા. હાલો, આની પાસે એક હોટી લઈ લ્યો, પેલા ધ્યાન રાખજો હો, પાછો એ રબારી છે જાળવીન.
હા
આમાં બહુ રહીને વાત કર,
આપી દો ને, મારે કામ હે.
પણ હું સીધો એને હાથ નાખાશો હોટી.
પણ અમારે જોઈતી હું થાકી ગયો.
હાલે, તારે હું વિચાર છે, બાંધવાનો છે કે બાંધવાનું છે?
અરે તને જી ગોઠાઈ કરવાનું છે ઓય, તો પછી બાંધી લ્યો, મારી શેની જરૂર
બાંધવાનું બાંધવાનું.
તું આવા નવા કાળા મોઢાળા લઈ લઈને વહી આવ્યો
પડે? એ કાળા મોઢાળા નથી, તને કરડે પછી ખબર પડશે બધા.
તો હામાં મેં કાલ.
પણ આચા આડા છે તારી વાહ છે
અમે હમણાં પાવડર નાખીને મોઢા ધોળા કરી નાખીએ.
એ, બાકી કાળા મોઢાળા નથી, એ બધા કોબરા જ છે.
હા તો વગાડો એલા.
હે હાલો, જો જીવતો ન રહો, બાંધી જો એને ઓલા પર.
રામદેવજી બાપાની દેગની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર બીજાના 7001 રૂપિયા એક વાર, 7001 રૂપિયા બે વાર. રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર બીજાના 7001 રૂપિયો એક વાર. તેમજ 2101 રૂપિયા શિયાળ સોલંકી પરિવારના મઠ તરફથી 2101 રૂપિયા આવે છે. 1001 રૂપિયા સિકોતર પ્રોવિઝન સ્ટોર સામતભાઈ વસ્તાભાઈ ગોહિલ ગામ કુડા તેમના તરફથી આવે છે. 1001 રૂપિયા અમિતભાઈ હસમુખભાઈ ડોક્ટર ગામ ભાવનગર તેમના તરફથી આવે છે. આ તમામ મિત્રોને જોરદાર તાળીથી વધાવજો. તેમજ આપણા ગામ દ્વારા બંને અંદર 300 કિલો બટાટા રાજુભાઈ ભરતભાઈ પલંબર ગામ કુડા તેમના તરફથી આવે છે, તો તેમને પણ જોરદાર તાળીથી વધાવો. રામદેવજી બાબાના દેગની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર બીજાના 7001 રૂપિયો અઢી વાર. જ્યારે રામદેવજી બાપા દેગ ઉતારે ત્યારબાદ આરતી 3 વાર કરી દેવામાં આવશે. તો જે ભાઈ કોઈની ઈચ્છા હોય તો બોલ આપજો.
રત્ના બાંધી જો અને બંધાઈ જા, કે આના તરબૂચ જેવો તલો હેઠો પાડી દે.
અરે બાદશાહ, એક બાદશાહની ખીચડી હાટું થઈને આ ધંધા હું લેવા કરાશો?
એ તારે નહીં જોવાનું.
મારા માર્ગમાંથી હટી જા, નકર તારા બે હાલ થાહે.
અરે બે હાલ થાય કે ત્રણ હાલ થાય, તારે નહીં જોવાનું. ઓય બાંધી જો,
રાજ તો તારો બાદશાહ ભોગવશે, તમારે તો મરવાના વારા આવશે.
કોઈ ફિકર નહીં અમારે.
ભલે મરી જાય પણ મૂકવું ના.
ઓય બાંધી જોઈને બંધાઈ જા, સાની મને કાગડી તરબૂચ જેવો તલો હેઠો પાડી દેવાનો.
હાલે.
અરે હા saguna, હવે તારા વસ્ત્ર ને ઘરેણા અમને સોંપી દે તો બહુ સારામાં સારી વાત છે, નકર તારા વસ્ત્ર અને ઘરેણા અમારે અમારા હાથે પણ ઉતારવા પડશે.
અરે નહીં વીરા નહીં, તું અમને હેરાન ન કર અને મારા વીરાના લગ્નમાં જવા દે. જ્યારે મારા વીરાના લગ્નમાંથી પાછી ફરીશ ત્યારે મારા વસ્ત્ર અને ઘરેણા હું મારી હાથે તમને સુપ્રત કરી દઈશ.
તો અત્યારે અમે તને જવા દઈએ ને તો તારા ભાઈના પીરાણાની મારા બાદશાહને ખાતરી નો થાય.
અરે ખાતરી કરાવો.
આ તારી હામો તું તારે થાય કરી લે કે તું મૂંગો માર 5 મિનિટ.
અરે નહીં વીરા, તો અમને મારા વીરાના લગ્નમાં જવા દે. જ્યારે મારા વીરાના લગ્નમાંથી પાછી ફરીશ ત્યારે મારા વસ્ત્ર અને ઘરેણા આપી દઈશ. તો અમને અત્યારે હેરાન ન કર અને મારા વીરાના લગ્નમાં જવા દે.
રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના આર્મી મેન બુધેશભાઈ વલ્લભભાઈ ધોળીવાવ તેમના તરફથી 8001 રૂપિયા એકવાર. રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના આર્મી મેન બુધેશભાઈ વલ્લભભાઈ ધોળીવાવ તેમના તરફથી 8001 રૂપિયા એકવાર.
એવા વગડે લૂંટાણી તારી બેનડી, હેવારે આવો મારા વીર વીરા મારા. એ વગડે લૂંટાણી તારી બેનડી,
એ વારે આવો મારા વીર વીરા મારા, એવી ગોકળે લૂંટાણી તારી બેનડી રે.
હા, અત્યારે મારા બેન saguna રત્નો રાયકો અને મારા ભાનુભા અત્યારે તેને વન વગડે લૂંટાઈ રહ્યા છે અને અત્યારે મારા બેન મને પુકાર કરી રહ્યા છે, તો મારા બેનની વારે મારે જવું પડશે. તો હા, લાવ અત્યારે મારા માતા મિનોદે પાસે રજા લઈ અને મારા બેનની વારે જાઓ.
રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર બીજાના 10,001 રૂપિયા એક વાર, 10,001 રૂપિયા બે વાર.
આપો. એવા દિલ્હીના સોરો એ ઓડા બાંધ્યા રે,
એવા દિલ્હીના સોરોએ ઓડા બાંધ્યા,
હે લૂંટાણા વગડાને રે માયા વીરા મારા. એવા દિલ્હીના સોરો એ ઓડા બાંધ્યા રે,
એ લૂંટાણા બેને ભણે વીરા મારા. એવા દિલ્હીના સોરોએ ઓડા બાંધ્યા,
એવા રતના ને બાંધવનના ઝાડવે રે, કે ઉપરથી મારેલા હોટિયોના માર વીરા મારા. એવા રતના ને બાંધવનના ઝાડવે
મારા એને ટર મારા વીરા મારા. એવા રતનાને બાંધો વણના જાળવે.
માતા રે મીનળ દેવ તમને વિનવું રે યાર, ઓને કરું મારા યાદ સપનાની વાત માતા મારા, યાદ માતા રે મીનળ દેવ તમને વિનવું રે યાર.
ઓને કરું મારા એ મારા સપનાની વાત માતા મારા, માતા રે મીનળ દેવ તમને વિનવું રે આ.
મેરે તું તહત રંગ મહેલ મારે આ
અમે રે સુતારે રંગ મેલ મારે આ.
ઓન સપનો મને આવ માતા મારા માતા મારા યારી આ મેરે તું તહત રંગ મહેલ મારે આ
ઓને સપના એ મને આયા મારા માતા મારા, અમે રે સુતારે રંગ મેલ મારે આ.
મારી બેન રે લો ટહણયા ઘર વાન મારે યાર ઓને જાવું મારે મારા બેન મારી વાર માતા મારા મારા બેન રે લો ટહણયા ઘર વાન મારે યાર
ઓને જાવું મારે, જાવું મારી બેની બાને વાર માતા મારા, બેની રે લૂંટાણા વાન મારે આ.
ઓને હૃદયું મને આપ મારી માર માતા મારા માતા રે મીનલ દેવ તમને વિનવું રે યાર.
ઓને રજા મને રજા મને આપો મોરી માત માતા મારા, માતા આવું રે સપનું રે મને આવ્યું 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 રે.
અરે માતાજી, અત્યારે મારા બેન સગુણા રત્નો રાયકો અને મારા ભાનુભા કઈને વનવગડે લુકાઈ રહ્યા છે, માટે મને આજ્ઞા આપો, મારે બેનની વારે જવું પડશે માતાજી.
નહીં નહીં બેટા રામદેવ, રત્નો રાયકો અને 5 વર્ષનો ભાણેજ ને બેન સગુણા વન વગડે હાલા આવતા હશે ને તને ઘડીએ ને ઘડીએ યાદ કરતા હશે, માટે આ બધી ખોટી ભ્રમણા છે.
અરે નહીં નહીં માતાજી, અત્યારે વિલંબ કરવાની વેળા નથી, માટે જરા વિલંબ કર્યા વિના મને આજ્ઞા આપો, મારે બેનની વારે જવું પડશે માતાજી.
નહીં નહીં બેટા રામદેવ, તારા અંગે પીઠી ચોળેલી છે, હાથે મીંડેલ બાંધેલો છે, માટે રંગ મહેલની બહાર તને ક્યાંય નહીં જવા દઉં.
અરે માતાજી, જો તમે કહેતા હો તો પીઠી ધોઈ નાખું, ને જો તમે કહેતા હો તો મીંઢોળ પણ તોડી નાખું, પણ મારા બેનીની વારે જવા મને આજ્ઞા આપો માતાજી.
બહુ સારું બેટા.
હા, અત્યારે મારા માતાજીના કેવા વચનને માન આપીશ તો મારા બેન સગુણા રત્નો રાયકો અને મારા ભાણુભા ત્રણેયના દેહ વગડામાં રજડતા છે. માટે જરા વિલંબ કર્યા વિના ચાલ મારે લીલવે પ્લાન માંડો. ભલો રે ભલો રે લીલવો ઘોડલો રે આ ઓન બોલી મારી અજરાન માતલવાર. બોલો રે બોલો રે લીલવો ઘોડલો રે આ
ઓ રણમાં આજ પલ્લી મારી તલવાર, ભલો રે ભલો રે લીલવા કોણ રે.
લીલવે પલાન માંડ્યા રે આ ઓન રામદેવ હાલ માત મરા
ઓ હાલા ઓ હાલા, એ હાલા માત મરા તોરો તોલ રે પલાણ માંડિયા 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 રે.
અરે વીરા રત્ના, તું આ મારા 5 વર્ષના ભાણેજને પોકરણ પોગાડજે અને હું મારો દેહ અહીંયા વગડામાં પાડું છું. વીરા હમણાં રામદેવ વાણલા વહી જાશે રે.
ઓને દેખશે દુરીદાન લો કવીરા મારા, હમણે રામદેવ વાણલા વૈદ રે.
આજ વિખડા ગોળું રે માજ રાતના રે.
ઓને પાડવા પોતાના દેહ વીરા મારા, વિખડા ગોળું રે માધવ રાતના રે
અરે વીરા રામદેવ, હમણાં સૂરજ નારાયણ ઉગશે અને આ જગતના લોકો જાગશે અને કહેશે કે આ કોણ? આ તો રામદેવની બેન સગુણા. અરે વીરા, આજ મારી નહીં પણ આજ તારી લાજ જાશે. હે વીરા રામદેવ, તમે મારી વારે આવજો, તમે મારી વારે આવજો.
પણ વેળા એ વેળા વીરા તારી વહી જશે. અરે રે જોર નહીં રે નામ કે નિશાન, પણ દાકારો એ દાકારો એ જગત વીરા મને આપશે. અરે રે તો અધવસે જાય બેની ના પ્રાણ, તો અધવસે જાય બેની ના પ્રાણ. પણ આ તો રણમાં એ વીરા બેની તારી એકલી, અરે રે જોને પરતે સોરોની જા, જોને પરતે સોરોની જા, પણ તારી બેનને એ તારી બેનને વીરો યાદ જોને સાંભળ્યો. અરે રે તમે વેલા આવો મારા વીર, એટલે ઉભા મારા વીર લારે. ઓને અંગ પર નથી એક વાતર વીરા મારા, એટલે ઉભા મારા વીર લારે. ઓને ઢાંક્યા મારી બેની બાના શરીર મેની મારા, કર રે લંબાવી વસ્તર સોપિયા રે.
અરે મારા બેન, કે કેટલો તમારો માલ લૂંટાણો છે તે મને કહો મારા બેન.
ચાલ મારો વીરો મીંડોળ બંધો અને ખીલી ભરેલો છે અને યુદ્ધમાં જાશે અને ખીલી ખટકો થશે તો માતા મિનલ દે મને ઠપકો આપશે તો મારા વીર સામે હું જૂઠું બોલું. વીરા ગઢો રે બુઢો રે મારો સાંડિયો રે.
ઓને ઉપર એવા ખોટા રે પલાણ વીરા મારા, ગઠો રે બુઢો રે મારો આડિયો રે.
તમે સાચું રે બોલો ને મારા તમે બેનડી રે યાર.
ઓને ખોટું બોલો તો કાઢું કોટ, તમે હાસુ રે બોલો ને મારા બેનડી રે.
અરે મારા બેન, જે તમારો માલ લૂંટાણો હોય તે સાથે સાચું મને કહો મારા બેન, સાથે સાચું મને કહો.
હીરાલા મઢેલો વીરા મારો સાડીયો,
1.25 લાખ નો રે મારા હાડિયા,
એને પર હાથું ભરી એનો હીર રે, સવાય લાખનો મારો સાડીયો રે.
એ ઉપર હાસુ ભરેલો હીર રે, હીરલે મઢેલો મારો હાડિયો, હીરલે મઢેલો મારો હાડિયો.
અરે મારા બેન, તમે રુદન ન કરો. તમે અને મારા ભાનુભા બે હાલતા થાવ. હું રત્નાને છૂટો કરું છું, એ પણ તમારી પાછળ પાછળ આવે છે. અને અત્યારે હું જાઉં છું દિલ્હી, જે તમારો માલ લૂંટાણો છે તે જ માલ લઈને હું પણ તમારી પાછળ પાછળ આવું છું મારા બેન.